નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
અમદાવાદ શ્રી નવાપુરા જુનાશ્રી બહુચરજી માતાજી મંદિરે એકાવન હજાર લાડુના ગોખના ભવ્ય દર્શન સાથે ઇતિહાસ. તારીખ એક છ બે હજાર પચીસને રવિવારે જેઠ સુદ છઠને સવારે નવ કલાકથી શુભ કાર્યની શરૂઆત કરવામાં આવી હતી. પંચકુંડી યજ્ઞમાં એકાવન હજાર આનંદના ગરબાની પ્રત્યેક કડી સાથે યજ્ઞમાં આહુતિ તથા એકાવન હજાર લાડુના માતાજીના ગોખના દર્શનનો લાભ સૌ માઈ ભક્તોએ ખૂબ મોટી સંખ્યામાં લીધો હતો. યજ્ઞમાં આહુતિ સવારે નવથી સાંજના છ કલાક સુધી, ત્યારબાદ ત્રિપુરા સુંદરી બાલા યંત્રના દર્શનનો લાભ પણ ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ લીધો હતો. એકાવન હજાર લાડુના ગોખના દર્શન કરી ત્યારબાદ ગંગા પૂજન વિધિ ત્રણ દિવસ કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું અને લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ દર્શનનો લાભો લીધો હતો. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C news twenty four by seven live.
મહારાજશ્રી, આજે અહીંયા મંદિરે કાર્યક્રમ રાખ્યો છે તે વિશેની માહિતી આપશો?
આપ આજે જે આનંદના ગરબાનું બહાર તમે જોઈ રહ્યા તો અવિરત આનંદના ગરબા સવારના નવથી સાંજના સુધી ચાલુ છે. આ એ ભૂમિ છે જ્યાં માતાજી વલ્લભ ભટ્ટને પ્રસન્ન થઈને આનંદના ગરબાની રચના કરી હતી અને આ એ ભૂમિ છે જ્યાં માગશર સુદ અન્નકૂટ થાય છે. એટલે ઘણા જે વર્ષની અંદર ત્રણ મહા મહિનાની આસો અષાઢ ફાગણ મહિનાની અને અષાઢ મહિનાની ત્રણ ભૂમિઓ થાય છે, તેની અંદર આ આનંદના ગરબાની ભૂમિ પર સમગ્ર ગુજરાતના માઈ મંડળો ચોવીસ કલાકમાં ગરબા ન કરી શકે તેને અનુસંધાન અમારા નાના ભાઈ અલ્કેશભાઈને માતાજીની પ્રેરણાથી આજથી દસ વર્ષ પહેલાં પણ આવો પ્રોગ્રામ કર્યો હતો. તેમાં સમગ્ર ગુજરાતના આનંદ ગરબા મંડળો આમંત્રણ આપવામાં આવે છે અને એ દિવસે ત્રેવીસ આજથી દસ વર્ષ પહેલાં ત્રેવીસ દિવસનો પ્રોગ્રામ હતો. આ વખતે પંદર દિવસનો પહેલી જૂનથી પંદર જૂન સુધીનો પ્રોગ્રામ છે, જેમાં સવારે છથી સવારે નવથી સાંજના છ સુધી અવિરત આનંદના ગરબા ચાલુ હોય છે. સાથે સાથે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આહુતિ આ માતાજીના આનંદના ગરબા સાથે આપવામાં આવે છે. સામાન્ય રીતે યજ્ઞકુંડમાં કોઈ ગરબાની આહુતિ આપી ન શકાય વૈદિક પ્રમાણે, પણ આનંદના ગરબાની રચના ભૂમિ પર વલ્લભ ભટ્ટે થયેલી છે અને આનંદના ગરબા વલ્લભ ભટ્ટની જોડે માતાજી લીટી લખાઈ છે કે વાંડવની વાસ હું માતા પોતેમાં તૃપ્તે તૃપ્તે ગ્રાસ માસ જગત જોતમાં. જે અગ્નિ છે વાંડવ નામનો યજ્ઞકુંડમાં, માતાજી કીધું એ પણ હું પોતે જ છું. અને જે ગ્રાસ એટલે કે તમે જે કોળીઓ અર્પણ કરો છો, આપણે જવ તલની જે આહુતિ આપણને, એ પણ હું પોતે જ ગ્રહણ કરું. એટલે કેવળ આ ભૂમિ પર જ આહુતિ આપણને એક અમે એવું છે કે ભાઈ માતાજી જ્યારે પોતે રચના કરતી હોય આ ગરબાની, એટલે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે અહીંયા આગળ ખાલી માતાજીના આનંદના ગરબાની આહુતિ આપવાની સાથે સાથે કોઈ પણ જગ્યાએ પ્રાયશ્ચિત માટે બીજ મંત્રની પણ અહીંયા આગળ એક લાખ આહુતિ આપવામાં આવશે. હવે આપ જે અહીંયા આગળ વાત કરો છો, અહીં માતાજીનો વલ્લભ જ્યારે અગિયાર આશરે અગિયાર વર્ષની ઉંમર હતી અને ત્યારે માતાજી જે પ્રસન્ન થયા એ આ ભૂમિ છે. અને લગભગ ગુજરાતના આઠસોથી વધુ મંડળો આમાં ભાગ લીધા છે અને સમયના અભાવના કારણે લગભગ એટલા જ મંડળો વાળાને ના પાડવામાં આવી છે.
અચ્છા, ટોટલ કેટલા ગરબા થવાના બધા થઈને?
આપ જોઈ શકો છો સભામાં આપણે જે યજ્ઞ અત્યારે જે જ્યાં આગળ ચાલે છે આનંદનો ગરબો, ત્યાં સરેરાશ દોઢસોથી બસો માણસ કાયમ અવિરત ગરબામાં બેઠેલું હોય છે સવારથી સાંજ સુધી. અને એની અંદર આપણે જનરલી એક ગરબો કરતાં દસથી બાર મિનિટ થતી હોય છે, એટલે પાંચથી છ ગરબાનો અંદાજ છે. એ પ્રમાણે આપણે એક કલાકની અંદર પાંચથી છ ગ્રામમાં ગરબા પ્રમાણે આપણે ગણીએ તો નવ કલાકના નવ છ ને ચોપન પચાસથી સાઠ ગરબાની વચ્ચેની ગણતરી છે. એ પ્રમાણે દોઢસોથી બસો માણસ હોય એ પ્રમાણે આજે એવરેજ કરી શકો છો કે પંદર પંચાવન રોજના સાડા સાત હજારથી દસ હજારની વચ્ચે ઓછામાં ઓછા ગરબા થતા હોય છે. અને એને ગુણ્યા પંદર કરો. જેમ આપણે બ્રાહ્મણો ચંડીપાઠ કે સકરાદેશ સ્તુતિ કે શિવ મહિમન અથવા જે પણ આપણે રુદ્રી કરતા હોય એટલે એક બ્રાહ્મણ સાંભળતા બીજા ચાર સાંભળતા હોય, દાખલા કે પાંચ બેઠા છે તો ચાર સાંભળતા અને એક બોલે, સાથે સાથે બીજી કડી પેલા લોકો એમના મનમાં કરતા જ હોય છે. એટલે એ પ્રમાણે આ ગણતરી કરવામાં આવે છે.
મહારાજશ્રી, આજે અહીંયા કાર્યક્રમ થઈ રહ્યો છે આનંદના ગરબાનો માતાજીના સાનિધ્યમાં, તેના વિશે થોડી માહિતી આપશો?
આ કાર્યક્રમ દસ વર્ષ પહેલાં પણ ત્રેવીસ દિવસનો કાર્યક્રમ કરેલો. એની અંદર સવા લાખ આનંદના ગરબા, સવા લાખ લાડુનો ગોખ ધરાયેલો અને એક કરોડ ઉપર આહુતિઓ જવ તલની અગિયાર કુંડ રાખેલા, એની અંદર આહુતિ આપવામાં આવેલી. આજે દસ વર્ષ પૂરા થયા. જ્યારે કોરોના ચાલુ થયો અને એ વખતે કોરોનાની અંદર મહામારી પુષ્કળ થઈ. ચંડીપાઠની અંદર બારમા અધ્યાયની અંદર સ્વયં આદ્ય શક્તિમાં જગદંબા બોલ્યા છે, ઉપસર્ગાન શેષાંસ્તુ મહામારી સમુદ્ભવામ તથા ત્રિવિધ ઉત્પાતમ માહાત્મ્યમ સમયન મમ. આ મહામારી એ મારું સ્વરૂપ છે. જ્યારે પૃથ્વી પર પાપ ખૂબ વધી જાય છે ત્યારે એને સમતોલન કરવા માટે મારે મહામારીનું સ્વરૂપ ધારણ કરવું પડે છે. અને ત્રણેય લોકની અંદર આ મહામારી સ્વરૂપે હું એનું સમતોલન કરું છું અને મારી જે ઉપાસના કરે છે એનું રક્ષણ કરું છું. અને અમે જે જોયું છે કે અમારા ત્યાં જે આવનાર જે ભક્તો હતા નિયમિત, કોઈ ભક્તોને કોરોના થયો પણ કોઈને આંચ આવી નથી, માએ રક્ષણ કર્યું છે. આ પ્રત્યક્ષ દાખલો છે. અને એ પ્રેરણાથી ભક્તિભાવ આનંદના ગરબાનો વધતો ગયો છે અને અહીંયા પણ એટલા જ આનંદના ગરબા રોજના રોજ થાય છે. ત્રણસો પાસઠ દિવસ આનંદના ગરબા થતા જ રહે છે. અને અંદરથી મહારાજશ્રીને થઈ પ્રેરણા કે આપણે દસ વર્ષ થયા તો બીજો એક પ્રસંગ આવો માતાજીનો ઉત્સવ કરીએ તો લોકોને એક ભાવના જાગૃત થાય અને એને ભક્તિ મળે, આહુતિ અપાય. યજ્ઞાદ ભવતી પર્જન્ય, ગીતામાં પણ ભગવાને કહ્યું છે. અને યજ્ઞો થકી જ પર્જન્ય પ્રાપ્ત થાય છે અને સૃષ્ટિનું સમતોલન થતું હોય છે. તો એટલા માટે આજે પહેલી તારીખથી પંદર તારીખ સુધી પંદર દિવસનો આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અને આખા ગુજરાતમાંથી આઠસોથી ઉપર આનંદના ગરબાના મંડળોના આવી રહ્યા છે. ક્યાં બારડોલી, સુરત, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, આખા ગુજરાતના મંડળો આવે છે. અને દરેક મંડળોનું એની ખાવા પીવાની બધી પ્રકારની વ્યવસ્થા, જેને કોઈ ભક્તિથી આહુતિઓ આપવી હોય યજ્ઞમાં તો આહુતિઓ આપે. આ બધું એ માં થકી થઈ રહ્યું છે.
અમે તો એક નિમિત્ત બન્યા છે, પણ આદ્ય શક્તિની પ્રેરણાથી અને જે એકાવન હજાર લાડુનો અમે ગોગ ભર્યો એ દિવસે મા ભગવતીનું સ્વરૂપ તમે જુઓ તો એ એટલું બધું તેજોમય હતું કે એ સ્વરૂપને જોવા માટે આંખ પણ ઝાંખી પડતી હતી. તો આ આ જગ્યા પ્રત્યક્ષ આદ્ય શક્તિ મા ભવાની અહીંયા બિરાજમાન છે અને મનોકામના આવનાર ભક્તોની પરિપૂર્ણ કરે છે. એ અસ્તુ. જય શ્રી રામ, જય અંબે.